ખેડૂત મિત્રો, ખાસ આપની નોંધણી પોર્ટલ ઉપર થયેલ છે અને આપે મગફળીનું વાવેતર પણ કરેલ છે અને એનો દાખલો, તલાટીનો દાખલો પણ તમે જોડીને આ નોંધણી કરાવેલી છે અને એ મુજબ આપની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કોઈ નોંધણી રદ નહીં થાય. આ પહેલો મુદ્દો છે. અને ક્યારે થશે? જો આપે મગફળીનું વાવેતર કરેલ જ નહીં હોય અને અમારા ગ્રામ સેવક મારફત વેરિફિકેશન દરમિયાન વાવેતર નહીં આવે તો એ જ કિસ્સામાં આપની ખરીદી નહીં થાય, બાકી તમામે તમામ કિસ્સામાં આપની ખરીદી થશે. બીજું, ઘણા ખેડૂતોને એવું પણ છે કે અમે જાતે સર્વે કરીએ છીએ તો અમારો ડિજિટલ ક્રોપ સર્વેમાં સર્વે નંબર દેખાતો નથી. એવા કિસ્સામાં આપે ફક્ત ગ્રામ સેવકને અરજી જ આપી દેવાની છે. હોઈ શકે આરઓઆર જે ડેટા લીધો છે, એલજીડી કોડ છે અને મેપના જે વિગતો લીધી છે એમાં પ્રમોલગેશનના લીધે ક્યાંક ખેડૂતોનો સર્વે નંબર ડિજિટલ ક્રોપ સર્વેના પ્લેટફોર્મ પર આવ્યો ન હોય તો એવા કિસ્સામાં આપે કંઈ પણ મૂંઝવણમાં આવ્યા વગર ફક્ત આપની અરજી ગ્રામ સેવકને આપી દેવાની છે અને ગ્રામ સેવક આપના ત્યાં સ્થળ તપાસ કરીને એ જે તે જિલ્લા અમારા જિલ્લા ખેતીવાડી અધિકારીને અહેવાલ આપશે અને એ યાદી મુજબ આપની ખરીદી પ્રક્રિયા દરમિયાન ખરીદી પણ થશે.